પારડી તાલુકાના ચીવલ નજીક અલ્ટો કારમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. બે ચીખલી પીપલ ગાભણના યુવકની ધરપકડ, એકને જાહેર કરાયો વોન્ટેડ. પારડી પોલીસે રાત્રે ચીવલ મરીમાતા ચાર રસ્તા નજીક રોડ ઉપર પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક સફેદ કલરની Alto car number GJ 15 CL 1139 અટકાવી તપાસ કરતા અંદરથી કુલ 296 બોટલ, જેની કિંમત 46,880નો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂ મળી આવતા પોલીસે કાર ચાલક શૈલેષભાઈ ખંડુભાઈ નાયકા પટેલ તથા કેવિનભાઈ નરેશભાઈ પટેલ, બંને રહેવાસી પીપલ ગભણ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારીની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો તેમને સુનિલ નામના વ્યક્તિએ નાના પોંઢા પાસે કારમાં ભરાવી આપ્યો હતો, જેથી તેને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કારમાંથી મળી આવેલા દારૂ સિવાય ત્રણ મોબાઈલ ફોન અને કાર સહિતનો કુલ મુદ્દામાલ રૂપિયા 1.61 લાખ કબજે લીધો છે અને આ આગળની વધુ તપાસ પારડી પોલીસે હાથ ધરી છે.